નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં નવરાત્રી પર્વની ઉજવણી ન થાય તે નિઃશુલ્ક યોજાતી નવરાત્રી બંધ હોવાના કેટલાક તત્વોએ નનામા મેસેજ મૂક્યા હતા, ત્યારે ખંભાતવાસીઓ અને સાધુઓમાં રોષ ફેલાયો છે. આગામી ત્રીજી તારીખે સમગ્ર રાજ્યમાં નવરાત્રી પર્વની ઉજવણી કરવા આયોજકો અને ખેલૈયાઓ થનગની રહ્યા છે. યુવકો અને યુવતીઓની આતુરતાનો અંત આવશે ત્યારે ખંભાતમાં ચકડોળ ગ્રાઉન્ડ ઉપર વિશ્વેશ્વરા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. નિઃશુલ્ક નવરાત્રી ન યોજાય તે માટે કેટલાક તત્વો યેનકેન પ્રકારે કાવાદાવા કરી રહ્યા છે, ત્યારે કેટલાક તત્વો દ્વારા આ ગરબા ન યોજાય તે માટે મેસેજ કરી લોકોને ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. ખંભાતમાં નિઃશુલ્ક નવરાત્રી નહીં હોવાના મેસેજ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ખંભાતમાં નિઃશુલ્ક ગરબા નહીં યોજવા મથી રહેલ ટોળકીને લઈને ખંભાતવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે નવરાત્રી પર્વ માટે થઈ રહેલી આવી પ્રવૃત્તિ માટે વિશ્વાનંદ સરસ્વતી સ્વામી રોષે ભરાયા છે અને વિડીયો દ્વારા આ તત્વોને જવાબ આપ્યો છે.
આ જે નવરાત્રિ ચકડોળ ગ્રાઉન્ડ થાય છે, એ નવરાત્રિમાં કોઈ વિઘ્ન સંતોષી માણસ વિઘ્ન નાખી રહ્યો છે. ભાઈ, તારાથી સારું કામ ના થાય તો કંઈ નહીં, પણ સારા કામમાં વિઘ્ન કેમ કરે છે? અને આવું કામ, હવનમાં હાડકા નાખવાનું કામ બંધ થાય તો સારું છે. તો આવા વિઘ્નો કરવાનો બંધ કરો કે જેમાં પાયો ના હોય તો કયા પેપરમાં આવ્યું, કઈ તારીખે આવ્યું, એવો કોઈ બેઝ ના હોય અને એવી રીતે તમે પ્રિન્ટ કરીને મેસેજો નાખીને લોકોને ગેરમાર્ગે દોરીને સત્કાર્યથી વિપરીત કરવા માંગો છો, એ તો હરગીજ ચલાવી શકાશે નહીં. અને નવરાત્રિ તો થવાની, થવાની ને થવાની. અને અમે સાધુ સમાજ સાથે જ છીએ કે નવરાત્રિ કોઈ અટકાવી શકશે નહીં. આવા વિતંડાવાદી પ્રવૃત્તિઓ બંધ કરો અને પરવાનગી લઈને કર્યું છે અને એમાં શા માટે આવો વિઘ્ન કરી રહ્યા છો? નગરપાલિકાની પરવાનગી લઈને જો આ નવરાત્રિ થતી હોય ને થવાની હોય તો શા માટે વિરોધ કરી રહ્યા છો? અને આવો વિરોધ ચાલશે નહીં અને ચલાવી શકાશે નહીં. એક સાધુ તરીકે ભાઈ, તારા સંસ્કારો સારા રાખ અને તું સારી વિચાર રાખ કે જેથી કરીને કોઈ આવી સારી પ્રવૃત્તિ અટકે નહીં. એ માટે સારા પ્રયત્ન કર ને સારા વિચારો રાખ.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.